ગુજરાતી ફિલ્મ ઇન્ડસ્ટ્રીઝમાં નવી ઉર્જા, નવી લાગણીઓ અને સંગીતના તાલ સાથે પ્રેમની વાત કરતી ફિલ્મ ‘આવવા દે’ ટૂંક સમયમાં દર્શકોને મંત્રમુગ્ધ કરવા આવી રહી છે. ફિલ્મ નિર્માણ જાણીતા ફિલ્મ મેકર જશવંત ગંગાણીએ કર્યું છે. પ્રોડ્યુસર જશવંત ગંગાણીએ જણાવ્યું હતું કે આ ફિલ્મમાં બે અલગ સંસ્કૃતિઓ વચ્ચે થતો ટકરાવ પ્રેમના માધ્યમથી રજૂ થાય છે. લીડ કાસ્ટમાં પરીક્ષિત તમાલિયા અને કુંપલ પટેલની જોડી છે. સાથે જ હેમંત ખેર, સોનાલી લેલે દેસાઈ, કમલ જોશી, અર્ચન ત્રિવેદી અને લિનેશ ફણસેના ઉત્તમ અભિનયથી ફિલ્મને વધુ જીવંત બનાવવામાં આવી છે. જ્યારે લુક અને એટીટ્યૂડનો સામનો પ્રેમ સાથે થાય છે ત્યારે કોણ જીતે? આ ફિલ્મનો સંદેશ સ્પષ્ટ છે કે પ્રેમ હંમેશા જ જીતે છે અને ભય હારે છે. ફિલ્મનું મુખ્ય પાત્ર એવા અભિનેતા પરીક્ષિત તમાલિયાએ ફિલ્મના દિગ્દર્શક અને રાઇટર નિહાર ઠક્કરની સલાહ ઉપર પોતાના પાત્ર માટે ચાર મહિના સુધી ફિઝિક અને હેરસ્ટાઇલ ઉપર મહેનત કરી હતી. જ્યારે કુંપલ પટેલે બોલવાની રીત, બોડી લેંગ્વેજ અને પાત્રની નાના મોટી બાબતો ઉપર દિગ્દર્શકના માર્ગદર્શન હેઠળ તૈયારીઓ કરી હતી. હેમંત ખેર, સોનાલી લેલે દેસાઈ, કમલ જોશી, અર્ચન ત્રિવેદી અને લિનેશ ફણસેએ પણ પોતાના રોલ્સમાં અદ્ભુત પરફોર્મન્સ આપ્યું છે. પ્રોડ્યુસર જશવંત ગાંગાણીએ વધુમાં કહ્યું હતું કે આ ફિલ્મનું નામ ‘આવવા દે’ રાખવાનું કારણ એ છે કે પ્રેમ અને જીવન બંનેમાં આમંત્રણ જરૂરી છે. આવો, પ્રેમમાં પડો. સાથે જ તેમણે વધુમાં ઉમેર્યું હતું કે મેં પ્રથમ વખત નવા દિગ્દર્શક નિહાર ઠક્કરને તક આપી છે, કારણ કે હું માનું છું કે નવી પેઢીના વિચારો ગુજરાતી સિનેમાને નવી દિશા આપે છે. અત્યાર સુધી મારી દરેક ફિલ્મની સ્ક્રિપ્ટથી માંડીને ડાયલોગ અને ગીતો પણ હું જાતે જ લખતો હતો, પણ યુવા ટેલેન્ટને પણ તક મળે તે માટેનો મારો પહેલો પ્રયાસ છે. જોકે આ ફિલ્મમાં ગીતો મારા જ લખેલા છે, જેમને અગાઉની જેમ જ લોકોનો પ્રેમ મળશે એવી આશા છે. આ ફિલ્મના પાત્રો જયમીન પંચમતિયા અને જાહ્નવી દેસાઈ વચ્ચેનો પ્રેમ, તેમની લાગણીઓ અને સંબંધની ઊંડાઈ દર્શકોને જોડશે. ફિલ્મના ડાયલોગ્સ ખૂબ જ નેચરલ અને રિયલ લાગશે, જે દરેક યુવા દિલને સ્પર્શી જશે. જીતેન્દ્ર જાની ફિલ્મ્સ દ્વારા પ્રસ્તુત આ ફિલ્મ સંપૂર્ણ ગુજરાતની સાથે મુંબઈમાં પણ ભવ્ય રીતે રજૂ થશે. જો તમે પ્રેમમાં પડવા માટે તૈયાર છો તો આવવા દો.
સરસ. આમાં કેવું છે કે ફિલ્મ સાથે જોડાવાના બહુ બધા કારણો હોય છે, ફિલ્મનું પાત્ર, ફિલ્મનું સ્ક્રિપ્ટ, રાઇટર, ડિરેક્ટર, પણ આમાં એ બધા જ કારણો તો હતા જ, સાથે સાથે ગાંગાણી મોશન પિક્ચર્સ જેવું એક સરસ મજાનું આટલું જૂનું અને આટલું ચેમ્પિયન બેનર, સાથે સાથે જીતેન્દ્ર જાની ફિલ્મ્સ, આ બધા જ્યારે જોડાયા તો તમને એક બધા જ બોક્સીસ ટીક થયા, એવું થયું કે આ ફિલ્મ તો ના જ છોડાય. એટલે ખૂબ સરસ એક્સપિરિયન્સ રહ્યો.
તમારો આની પહેલાં તમે અમારી જે આ ફિલ્મ છે એ યુથ બેઝડ musical love story છે, જે આજના જમાનાના યુથ અને આજના જમાનાના ઓડિયન્સ માટે છે.
હું અને તું, વાર તહેવાર, ઇન્ટરવ્યૂ, આંટીપ્રેન્યોર હમણાં જ આવી, કાલે લગન છે અને સુરતનો તો ખૂબ મહેમાન બની ચૂક્યો છું.
અને મને એવું લાગે છે કે એકચ્યુઅલી અમે આ ફિલ્મમાં ડાયલોગ્સ, પરફોર્મન્સીસ અને મ્યુઝિક વડે
સુરતની જેટલી વેરાયટી રહી છે ખાવામાં, ટ્રાય કરી છે કે એઝ એન એક્ટર એટલી જ વેરાયટી અમે અમારી ફિલ્મોમાં પીરસી શકીએ. અને સુરતમાંથી હંમેશા ફિલ્મોને, મારી ફિલ્મોને તો ખાસ ખૂબ પ્રેમ મળ્યો છે.
જોવાવાળી દરેક જનતાને અમે ઇમ્પ્રેસ કરવા માંગીએ છીએ.
હું અને તું, બીજી બધી ફિલ્મો છે, કાલે લગન છે, ખૂબ જોવાય છે સુરતમાં.
એટલે મને એવું લાગે છે કે યુથ બેઝડ લવ સ્ટોરી હોવા છતાંય આ film full on family entertainer છે.
અને આઈ એમ શ્યોર કે જો film સારી હોય તો સુરતની ઓડિયન્સ ખૂબ સમજદાર છે, એ ફિલ્મને એકદમ એક્સેપ્ટ કરી લે છે.
નવી અભિનેત્રી સાથે અનુભવ કેવો રહ્યો?
આ ફિલ્મમાં નવું એ છે કે અમે આજના જમાનાની મોડર્ન સ્ટોરી લઈને આવ્યા છીએ, પણ એની જે ટ્રીટમેન્ટ છે, એના જે ડાન્સ છે, ડાયલોગ છે, સોંગ છે, એ બહુ સિમ્પલ રીતે અમે તમને પ્રેઝન્ટ કરવા જઈ રહ્યા છે.
હું સાચું કહું તો બહુ ઓછા એવા એક્ટર્સને મળ્યો છું. મને એવું બહુ જ લાગતું હોય છે કે હું મહેનત કરી જાણું છું, ખૂબ સારી મહેનત કરું છું, પણ બહુ ઓછા એવા લોકોને મળ્યો છું કે જે ખૂબ મહેનત કરતું હોય અને મને પણ ઇન્સ્પાયર કરે.
અને અમારો જે આર્ટિસ્ટ છે અને અમારું જે મ્યુઝિક છે ફિલ્મનું, એ અમારો એક મહત્વનો પાસો છે.
Kumpal is one of them. એના જેટલી હાર્ડવર્કિંગ એક્ટ્રેસ સાથે મેં ક્યારેય કામ નથી કર્યું. એનું ટાઈમ ટુ ટાઈમ ઉઠવાનું, એનું ટાઈમ ટુ ટાઈમ ખાવાનું. જનરલી એવું માન્યતા હોય છે લોકોને, હું નથી કહેતો, કે હિરોઈન બહુ લેટ કરતી હોય છે.
જો અમારી ફિલ્મમાં નામ લઉં તો જસવંત ગાંગાણી અમારા પ્રોડ્યુસર છે, ચેતન રજાની ફિલ્મ છે, પ્રેઝન્ટ કરી છે.
અમારી કુંપલ બહુ ટાઈમ ટુ ટાઈમ સેટ પર આવી જતી, હેર અને મેકઅપ સાથે રેડી હોય, ડાયલોગ સાથે રેડી હોય, તો વેરી ડિસિપ્લિન્ડ એક્ટર.
કુંપલ પટેલ,
મને ખૂબ મજા આવી એની સાથે કામ કરવાની. Thank you.
Aava De film બે ડિફરન્ટ કલ્ચર્સનું ક્લેશ છે. જ્યારે લુક અને એટીટ્યૂડ રો લવ એટલે કે પ્રેમ સાથે એનો ક્લેશ થાય છે, તો બંનેમાંથી કોણ જીતે છે? આપણી ફિલ્મ એ પુરવાર કરે છે કે પ્રેમ જ જીતે છે અને હંમેશા ડર હારે છે. મારી ફિલ્મમાં પરીક્ષિત તમાલિયા, કુંપલ પટેલ, હેમંત ખેર, સોનાલી લેલે દેસાઈ, કમલ જોશી, લિનેશ ફણસે, અર્ચન ત્રિવેદી અને બીજા ઘણા બધા કલાકારોએ કલાકારોએ ખૂબ સારું કામ કર્યું છે.
અચ્છા, મૂવીનું શૂટિંગ કઈ જગ્યાએ કરવામાં આવ્યું છે?
અમારી મૂવીનું મેજોરિટી શૂટિંગ અમે સુરતમાં જ કરેલું છે.
સાહેબ, જોવા જઈએ તો ગુજરાતી મૂવી ઘણી બધી અત્યારે આવી રહી છે, બરાબર? અને આમાં શું વિશેષતા શું છે?
વિશેષતા એ છે કે આજના જમાનાની મોડર્ન સ્ટોરી છે, મ્યુઝિક અદ્ભુત છે, ડાયલોગ્સ બહુ જ સરસ છે અને પરફોર્મન્સીસ સૌથી બેસ્ટ છે. આ બધું જો ભેગું કરીએ તો આ ફૂલ ઓન એન્ટરટેનમેન્ટ છે અને છતાંય અમે આની ટ્રીટમેન્ટ, આના આની ફીલ એકદમ સિમ્પલ અને નોર્મલ રાખી છે રાખી છે જેથી કરીને જનતાને આમાં મજા આવે.
શું મેસેજ આપશો સુરતની જનતાને?
સુરતની જનતાને હું મેસેજ આપીશ કે અઠ્યાવીસમી નવેમ્બરે આવા દે, otherwise you will miss it, I am telling you.
હાય, હું છું કુંપલ પટેલ અને અઠ્યાવીસ તારીખે અમારી ફિલ્મ આવી રહી છે જેનું નામ છે આવા દે. આજે અમે લોકોએ ટ્રેલર લોન્ચ કર્યું છે. તો આ ફિલ્મની અંદર હું જાનવી દેસાઈ લીડ ડેબ્યુ કરી રહી છું અને આ જાનવી દેસાઈ છે એક ટાઉનથી, જે બોર્ડિંગ સ્કૂલ ભણવા માટે આઉટ ઓફ ટાઉનથી એના બહાર જાય છે અને ત્યાં ભણીને એ પાછી એના ટાઉનમાં આવે છે.
આ ફિલ્મ અમે અઠ્યાવીસ નવેમ્બરે રિલીઝ કરી રહ્યા છે અને સંપૂર્ણ ગુજરાત અને મુંબઈમાં મોટા પાયે રિલીઝ થશે.
અચ્છા, કેવું રહ્યું? આ તમારો ફર્સ્ટ મૂવી છે, કેવો એક્સપિરિયન્સ રહ્યો?
એક્સપિરિયન્સ મારો બહુ જ સારો એવો રહ્યો છે, કેમ કે આ પ્રોડક્શન હાઉસ સાથે કામ કરવાનું મારું સપનું હતું, જે મેં બે હજાર સત્તરમાં આ સપનું જોયું હતું અને આ સપનું આજે પૂરું થઈ રહ્યું છે, એટલે ડેફિનેટલી અંદરથી બહુ જ ખુશી ફીલ થાય છે.
ફિલ્મમાં એવી કઈ યાદગાર મુમેન્ટ છે જે તમને યાદ રહે?
ફિલ્મમાં તો બહુ જ બધી મુમેન્ટ્સ હતી, કેમ કે ફિલ્મનું શૂટિંગ કરવાની બહુ મજા આવી હતી. બધી જ મોમેન્ટ યાદગાર હતી, બટ એક મોમેન્ટ હતી જે મને ડર પણ લાગ્યો અને એ યાદગાર મારી માટે યાદગાર, મતલબ પરમેનન્ટ લાઈફ ટાઈમ માટે યાદ રહી ગઈ. એમાં એવું હતું કે એક સીન હતો જ્યારે મારે આને થપ્પડ મારવાનો હતો અને ફ્લોમાં ને ફ્લોમાં મેં થપ્પડ મારી દીધો અને મારો નેલ્સ બેન્ડ થઈ ગયો અને આખો નેલ્સ બેન્ડ થઈ ગયો તો સખત પેઇનફુલ, આખો સેટ ભેગો થઈ ગયો.
નમસ્કાર, મારું નામ પરીક્ષિત ટમાલિયા. આજે સુરતના મહેમાન બન્યા છીએ. અમારી ફિલ્મ આવા દે આવી રહી છે અઠ્યાવીસમી નવેમ્બરે.
અને ડર મને એ હતો કે એને વાગ્યો તો નથી કે શું થયું હશે.
એનું ટ્રેલર લોન્ચ આજે સુરત ખાતે યોજાયું છે. મજાની વાત એ છે કે આ ફિલ્મના પ્રોડ્યુસર્સ, આ ફિલ્મનું લગભગ શૂટિંગ, આ ફિલ્મના
તો બટ બધાએ બહુ સરસ રીતે કોર્ડિનેટ કર્યું અને.